ખૂબ ખૂબ પ્રતાપ છે dada ના.
હા, ફૂલ ફેમિલી સાથે દર્શન કરવા આવ્યા છે બધા. જો જય શ્રી રામ બધાને.
તો ચાલો યુટ્યુબ ફેમિલી, એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. કેમ છો? મજા મજામાં છે? આપણે પણ મજામાં છે. તો આજે છે Hanuman જયંતિ, તો બધાને કષ્ટભંજન દેવ હાજર નવરા રાખે એવી શુભેચ્છા આપી છે. અને મીના તો બહાર છે અને આપણે જઈ રહ્યા છે સાળંગપુર દર્શન કરવા dada ના. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ચેનલમાં પહેલી વાર હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો ચાલો હવે મળશું ત્યાં જઈને, કારણ કે અમારે થઈ ગયું છે મોડું અને બપોરે પાછું પાછું વહી આવવાનું છે એટલા માટે. તો ચાલો ત્યાં જઈને આપણે મળશું હવે.
તો ચાલો યુટ્યુબ ફેમિલી, આપણે પહોંચી ગયા છે સાળંગપુર. તો ચાલો અમે પણ દર્શન કરશું અને તમને પણ કરાવશું. તો વિડીયોમાં આગળ બિના રહેજો. ચાલો તો આપણે જઈએ હવે મંદિરે. જો આપણે પહોંચી ગયા છે સાળંગપુર. તો ચાલો યુટ્યુબ ફેમિલી, આપણે મંદિરે પહોંચી ગયા છે. જો તમે સાળંગપુરની જગ્યા છે. ફેમિલી, આપણે મંદિરની અંદર પહોંચી ગયા છે અને જો તમે બધા માણસો છે અને મંદિર પણ સરસ મજાનું શણગારેલું છે. તો ચાલો યુટ્યુબ ફેમિલી, આપણે મંદિરે પહોંચી ગયા છે. હવે મંદિરે અંદર તો ફોનનો અલાવ હોતો નથી દર પેલી, તો અંદર જાય પછી આપણને ખ્યાલ આવી જશે. જો તમે.
તો યુટ્યુબ ફેમિલી અહીંયા પ્રસાદી આપે છે પેંડાની. જુઓ તમે અહીંયા કષ્ટભંજન દેવની. તો આપણે પ્રસાદી લઈ લીધેલી છે. જુઓ. ચાલો યુટ્યુબ ફેમિલી, આપણે અહીંયા પણ દર્શન કરી લીધા છે અને અહીંયા બધા માણસો પણ જોવો તમે, બહારના વિદેશના માણસો આવેલા છે આજે દર્શન માટે. તો જોવો તમે બધા કેટલો ટ્રાફિક છે અહીંયા, ફૂલ ટ્રાફિક છે આજે.
તો ચાલો યુટ્યુબ ફેમિલી, અહીંયા પણ ફૂલ ટ્રાફિક છે, જો તમે. ફેમિલી, આપણે દર્શન કરી લીધા છે, હવે જઈ રહ્યા છીએ બહાર આપણે. તો જો જે ટ્રાફિક. તો ચાલો ફેમિલી, આપણે દર્શન કરી લીધા, હવે જઈ રહ્યા છીએ આપણા ઘરે. અને અહીંયા શરબત હતો તો ગ્લાસ છેલ્લા છેલ્લા પી લીધા છે કાલાલભાઈ.
હવે જાય છે ઘર બાજુ.
તો હવે જાય છે ઘરે. તો ચાલો ફેમિલી, અમે બહાર આવી ગયા છે અને અહીંયા સરસ મજાની દુકાનો છે બજારમાં, જોવો તમે.
તો અહીંયા છે દુકાનો બધી. જો આ છે સાળંગપુર બજાર. તો આપણે દુકાને તો નથી જતા, કારણ કે આપણે પણ ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે.
જય શ્રી રામ બોલ.
તો ચાલો યુટ્યુબ ફેમિલી, અમારા ભાણભાઈએ તિલક કરાવી નાખ્યું છે જય શ્રી રામનું. જોવો તમે, જય શ્રી રામ. જો આ કાકા દર્શન કરવા આવ્યા છે. ક્યાંથી આવો છો?
ભાવનગરથી.
ભાવનગરથી દાદાના દર્શન કરવા આવ્યા છે. આજે Hanuman જયંતિ છે એટલા માટે. કા મજા આવે ને દર્શન કરવા?
હા. હા, દાદાના તો ખૂબ ખૂબ પ્રતાપ છે દાદાના.
હા, ફૂલ ફેમિલી સાથે દર્શન કરવા આવ્યા છે બધાય. જોવો, જય શ્રી રામ બધાને. જય શ્રી. તો યુટ્યુબ ફેમિલી, આ છે પાર્કિંગ એરિયો ગાડીઓનો, જોવો તમે. અને અમે બધા નીકળી ગયા છે. અમારા લાલભાઈના ગરમી ચડી ગઈ છે, જોવો તમે.
હવે થવા મળે છે ગરમી, હવે નીકળવું છે ઘર બાજુ.
હા ભાર્ગવભાઈ, જઈશું ને આપણે? અને હવે જાય છે અમે ઘરે. તો ચાલો હવે ઘરે જઈને જ મળશું હવે. તો ચાલો યુટ્યુબ ફેમિલી, આપણે ઘરે પહોંચી ગયા છીએ અને આપણે આપણે જઈએ છીએ જમવા, કારણ કે જમવાનું બાકી છે. તો આ વિડીયોને અહીંયા પૂરો કરી નાખશે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળશું એક નવા વિડીયો સાથે, ત્યારે બાય બાય, ટાટા, જય માતાજી અને જય શ્રી કૃષ્ણ ભજન દેવ.